ભાવનગર મહાનગરપાલિકા દ્વારા દસમા આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી કરવામાં આવી. બોરતળાવ ખાતે યોગ દિવસની ઉજવણી કરાઈ કે જેમાં લોકોએ ઉત્સાહભેર ભાગ લઈ આ દિવસની ઉજવણી કરી. આ વર્ષે સ્વયં અને સમાજ માટે યોગની થીમ હેઠળ ઉજવણી કરવામાં આવી છે. યોગ સ્વસ્થ અને નિરોગી જીવન જીવવા માટેનું મહત્વનું પાસું છે. આજે gujarat સહિત ભાવનગરમાં અનેક આઇકોનિક સ્થળોએ યોગ દિવસની ઉજવણી કરવામાં આવી છે, જેમાં બાળકોથી લઈ વૃદ્ધો દ્વારા યોગ કરીને ઉજવણી કરાઈ. ભાવનગરના બોરતળાવ ખાતે ભાવનગર પૂર્વના ધારાસભ્ય Sejalben Pandya, mayor Bharat Barad, commissioner N V Upadhyay, standing chairman Rajubhai Rabadiya દ્વારા દીપ પ્રાગટ્ય કરી આ કાર્યક્રમની શુભ શરૂઆત કરી અને સાથે જ પ્રજાજનો સાથે યોગ દિવસની ઉજવણી કરી.
આંતરરાષ્ટ્રીય યોગ દિવસ નિમિત્તે આજે ભાવનગર મહાનગરપાલિકા કક્ષાનો જે યોગ કાર્યક્રમ છે તે બોરતળાવના પાળા ઉપર આપણે અત્યારે કર્યો. આમાં માનનીય મેયરશ્રી, માનનીય ધારાસભ્યશ્રી પૂર્વ સેજલબેન, માનનીય સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન નેતાશ્રી, મહાનગરપાલિકાના તમામ અધિકારીશ્રીઓ, વિવિધ શાળાના બાળકો, નાગરિકો અને મોટા પાયે આ વિસ્તારમાં રહેતા લોકો આમાં જોડાવ્યા હતા. લગભગ બે હજાર ઉપરાંતની સંખ્યા આ યોગ કાર્યક્રમમાં ભાગ લીધો હતો. આ ઉપરાંત મહાનગરપાલિકાના જે તેર વોર્ડ છે, તેરે તેર વોર્ડમાં અલગ અલગ જગ્યાએ આજે યોગ કાર્યક્રમ કરવામાં આવેલ છે. આ તમામ જગ્યાએ પાંચસો ઉપરાંત લોકો ત્યાં હાજર રહેલ છે. આ ઉપરાંત તમામ જે અમારી મ્યુનિસિપલ સ્કૂલ બોર્ડની શાળાઓ છે, આ શાળાઓમાં પણ યોગ કાર્યક્રમ કરવામાં આવ્યો છે. તમામ આરોગ્ય કેન્દ્રો ખાતે પણ આજે આ યોગ પ્રોગ્રામ કરવામાં આવ્યો છે અને આજે ભાવનગર શહેર સમગ્રતા યોગમય બની ગયું છે અને ભાવનગરના નાગરિકો પોતાની સ્વાસ્થ્ય પ્રત્યે, પોતાની શરીર પ્રત્યે ખૂબ જ સજાગ છે તેમ દેખાઈ આવી રહ્યું છે.
Irfan Solanki, S nine news, Bhavnagar.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.